8મી જાન્યુઆરી ૨૦૨૪, સોમવાર. આજના શુભ સંદેશમાં યોહાનને હાથે ઈસુ સ્નાન સંસ્કાર ગ્રહણ કરે છે. આ પ્રસંગે પવિત્ર આત્મા ઈસુ પર ઉતરી આવે છે અને પ્રભુ પિતા ઈસુને પોતાના વહાલસોયા પુત્ર તરીકે ઓળખાવે છે. અત્યંત શાંતિથી અને અપાર ધીરજથી ઈસુ પોતાનું કાર્ય કરતા રહેશે. પહેલાને પાડી નાખવાને બદલે ઊભા કરશે. મરવાની અણી પર આવેલાને મિટાવી દેવાને બદલે જીવડાવશે. જ્યાં સુધી પ્રભુ પિતાએ સોંપેલું કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી ઈસુ નહીં થાકે કે નહીં હારે. ઈસુ તો પ્રભુએ માનવજાતને આપેલી જ્યોતિ છે. ઈસુ તો પ્રભુ માનવજાત સાથે જોડાયેલો છે એની નિશાની છે. ઈસુએ અંધજનોની આંખ ખોલવાની છે અને બંદીવાનોને મુક્તિ આપવાની છે. બીજા યશાયાએ પ્રભુની પ્રેરણાથી કંડારી આપેલું ઈસુનું કાર્ય ઈસુ રજે રજ પૂર્ણ કરે છે. એ કાર્યની શરૂઆત થાય છે ઈસુના સ્નાન સંસ્કારથી.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.